હાલમાં ગુજરાતના જે યુવાનો, જે વિદ્યાર્થીઓ ટ્વિટર પર ટ્રેન્ડ કરી રહ્યા છે, કર્મચારીઓ, કે ગુજરાતમાંથી ફિક્સ પગારની પ્રથા નાબૂદ થવી જોઈએ, એમના સંપૂર્ણ ટેકામાં છું. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ એ ગુજરાતના યુવાનો, બેરોજગાર યુવાનો અને કર્મચારીઓનું મહાભયંકર શોષણ કરનારી એક ગુલામીની સિસ્ટમ છે. કોંગ્રેસ પાર્ટી તરીકે અમે કમિટમેન્ટ આપીએ છીએ, જે દિવસે સરકારમાં આવીશું હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આ ફિક્સ પગાર અને આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટની પ્રથાને નાબૂદ કરીશું. આ વિડીયો તમે સેવ કરી રાખજો. પણ આજની તારીખે તમારા સપોર્ટમાં છીએ અને હું સંપૂર્ણપણે વાતમાં સુર પુરાવું છું કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ નાબૂદ થવી જ જોઈએ. આપણા આ ગુજરાતમાં જેના વાઇબ્રન્ટ સ્વર્ણિમ હોવાની ડંફાસો મારે છે આટલા બધા મુખ્યમંત્રીઓ, તો ફિક્સ પગાર નાબૂદ કરો ને, આપણને બધાને સાતમા આઠમા પગાર પંચનો લાભ. એટલે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ ત્રણેય નાબૂદ થવા જોઈએ. એની કેમ્પેનમાં હું મારો સંપૂર્ણ ટેકો જાહેર કરું છું.